મમ્મી, આ તહેવાર આયા કોઈ ખબર પડે છે કે નહીં પડતી?
હા, તહેવાર તો આવે જ કે ભાઈ.
તે તહેવાર આયા એટલે કોઈ વ્યવહારની ખબર પડે છે કે નહીં પડતી? શિખર,
તાર મામા જો હું સાચું કેવું, આ તાર મામા કશી વ્યવહારની ખબર નહીં પડતી. બસ આખો દાડો ગામમાં લોકોને સિક્કા મારવાની ખબર પડે છે.
આટલી જિંદગી શો કાઢી, થોડી તો ખબર પડવી જોવા કે ના પડવી જોવા?
જઈને ગામમાં કાઢી સોય કાઢી નહીં.
અત્યારે હું ગામમાં જતો હતો ને તે વસ્તી થેલીઓ લઈને હળામળા કરતી બજારમાં જાય છે અને હજી હોય ગગનમાં ગાજતું નહીં ઘેર.
હા, અરે બજારમાં જાય, કોઈને બાયરી લાવવાની હોય, કોઈને તેરવા જવાનું હોય, એટલે પછી બજારમાં જાય તો ખરી જ કે.
એટલે બધી વસ્તી જાય ને આપણે હું જોઈને બેસી રહેવાનું ઘેર?
હું શું કહું છું બોલા, ખબર હવે તારું હગું તો પાકું થઈ જશે.
હા, પાકું થઈ ગયું પણ શાંતો હઈ રહેવાનું
એટલે એમ નહીં ખાઈ રહેવાની વાત નહીં.
તાણે.
આપણો મો તહેવાર આવ્યો વળી, એટલે ઓયથી કાસલી લઈ જાય પર, ખજૂર લઈ જાય પર, અને એક જો લુગડો લઈ જવો પર.
એટલે આ બધું શાણે લઈ જવાનું છે?
એ તો તાર મોમાં ખબર ના પડે, જવું ના પડે.
પણ તમે કહેતો હોય તો હું મારા કહેવાનું એવું ને કે મામા આ બધું લઈને જવાનું છે.
એને એને બધું મારે લઈને ના જવાય.
હમણાં હું તો કઉ છું તો પાછા કરવો જ હોય મંડાઈ જાય છે. હવ કે તને ભણવાની ઉતાવળ આવી છે.
એ તો
મારા તો છે બાજુ કને કેવું ને કને ના કેવું, કંટાળ્યો છું હું આમ.
એ તો બધું હજી બધું તાર મોમાં હું કહું છું તે બધું લાવીને પછી લાવે તો હાલ લેવું.
એટલે શાણા લેવાના છે ના હોય તો પાછા આવતી ઓળી આલજો ભેગું.
તું સંપૂર્ણ ઊંધું ઊંધું બોલે છે.
તાણે પછી ખબર ના પડે અમે રહ્યા એટલા દાડા વચ્ચે
એ બધું તારે નહીં કરવાનું, એ બધું તાર મોમો કરશે તો ચાલુ.
આખો દાડો ઉઠ્યા નહીં કે ગામમાં નાહી જાય નહીં. આમ રોજ તો પંચાયતમાં હું કોમ હશે તે ચોપડા ફેદવા નાહી જાય છે.
હું તો કેવું, હું તો સરપંચમાં નહીં ઉભા રહેવા દેવા હોય ઉપરથી મારા ઘરનું કશું કામ કરતા નહીં, આખો દાડો ગોમની પંચાયત કરે એમ રહેશે.
કશું નહીં કરવું કે સોના મોના ઘેર બેહી રહો મોચામાં. અરે કશું નહીં કરવું કે ઘેર બેહી રહો, પંચાયતમાં સોય જવું નહીં. કોઈ ઘેર કશું ખબર પડતી નહીં, ઉઠાડવા નાહી જોઈશું.
આખો દાડો આ બધું આખા હેતરમાં બધું ભેરાય છે.
અહીં આયા જો હાથી લોડતા ની લોડતા.
કોમ ધંધો છે કે નહીં? પછી ખાટલા જ તોડવાના છે.
હાલ આયો માર મમ્મી બે બે ચાર પોટલીઓ સાર વાટીને પેશવા ઓલે.
તમારે કોઈ કામ ધંધો છે કે નહીં?
તારે
ચમ
તાનું
કોઈ નરવા બેહી રહ્યા છીએ હજી તો હાથે ધોયા નહીં.
એટલે હું હું કોઈ નરવો બેસી ગયો છું? હું ગામમાં ગપ્પા મારવા ગયો છું?
એમ નહીં, બસ ગોમનું કરવાનું, ઘરનું નહીં વિચારવાનું.
એટલે ઘરનું શું વિચારવાનું?
અરે ઘર, અરે મમ્મી ઘર તો મું પેલાઈ જાય તો વારા પાન એવું છે, બીજો નો ઘર તો સુધરી કે કોઈ ઘેર ખબર નહીં પડતી.
એ છોકર ભેરાઈ ગયું. હા,
આ તહેવાર ઉપર થઈને હેડ્યા.
હું કેવું છું, આમાં આપણો હોળી આવી.
અમે તારા એકલાનો તહેવાર નહીં આવતો, આખા ગામનો તહેવાર, આખી દુનિયાનો તહેવાર આવશે.
અરે ગામમાં બધી વસ્તી હટાઈ નો લેવા જવા માંડી, કોઈની બાયરી લેવા જવા માંડ્યા. પછી આપણો કાસલી લઈને નહીં જવાનું, ખજૂરનું બારું
શું કવા?
ભોણાને બાયરી ના લેવું પડશે કે
જો હજી તો હું કીહું કરવા.
એટલે તને આટલી બધી હલી ઉતાવળ છે?
જો હું કહેતો તો મમ્મી કીધું હમણાં મારા ઉપર જ તાલુક છે યાર.
એ બધું તા પણ એ બધું તારે તારે નહીં કરવાનું, એ બધું તાર મોમો કરશી.
મને ખબર હતી.
એટલે તારા ખજૂર ખાવાની છે કે પેલી બાયડી ખાવાની? હા, બીજું કોઈ નહીં, તને મોઢા મેઠી લાગી છે એટલે તમે એમાં ઉતાવળ.
બાયરીને ખવડાવી પડો. અરે જે
હા,
મને કોઈ ઉતાવળ નહીં, આમાં ઓરી એટલે મને જવું પડે તમારે.
એટલે મને બધી ખબર છે વ્યવહારની.
જુઓ કાસલી પછી ખજૂર અને બધું આલ લેવો ના એક જો લુગરો
દોડીને બધું લઈ જજો વધારે કીએ.
ના તું લઈ જા ના હોય તો.
નહીં હાલવા દઉં, રવા દો. પૂંછડામાં પહેરી ગયું. આ હું પહેરવાનું આખી જિંદગી થી ચાલ્યું છે તે નહીં પડવું.
આ તો શી કરે
પડાવાય ને પડાવો હો પડી નતો હું
એટલે કોઈ હજી કોઈ ઓણું કરવા જવાનું નહીં, ખાલી દોડીને ખજૂર હાલવા જવાનું છે. સોનો મોનો પાછો વાર
તો પછી કા કૂદી પડો છો તાણે?
છોકરો, આ તમારો ભોણિયો ખરો ને એક નંબરનો બાણ છે, બાણ.
કોઈ કીધું લગી રીમાં
મને
આવું કરે તો પેલી બાયડી આવતી ઓળી નહીં પાડે.
કશો વાંધો નહીં. તઈ દાડા લઈને છૂટું હાલ દેવાનું.
પડ્યા રહો હું ના ભાવના.
ઓના ભાવનાથી મારે એક વિવો કરવાનો છે હગું કરીને, એમાં તો
આવા ને આવા પડે રહો આવો.
આમાં કોઈ આપણે આપણે એકલો જવાનું છે.
ચાલ્યું છે આખી જિંદગીથી તે. બસ
હજી પેલા જીવનલાલ તૈયાર થાય તાને હંગાતી આવું તાનું જવાનું કા?
હજી સો મહિનાથી તો પેલા જીવણિયા નીકળો ચંપલ કહી નાખ્યો ચાર જોડ. હજી તો શું મેળ આવ્યો નહીં,
એ તો હારું થયું ચંપલ ગહે તે મેર પડી ગયો. લોક આખા ગહી જાય તોય નહીં મેર પડતો.
તારે
નહીં પડતો તે. કીધું
બીજું કોઈ નહીં, આ ગામમાં કોકને ભાડી જાય છે ને ધોણે લઈને આવતો એટલે પૈણ ચડ્યું છે.
ના ના તો તું જઈને લેવો તમે.
કશું લેવું નથી.
શાંતિરાજ, શાંતિ નો ફોર્મેટો હોય, ઉતાવળ કરવાની નહીં. જીવનલાલ અહીં કહી દે ને એટલે પછી બીજા દા તૈયાર થઈને હેડવાનું.
હવે હા હા સીધું બજારમાં લઈ.
અમે તો બજારમાંથી હેરોન ગહેરો તો બધું લઈ લેવાનું છે.
હવ હવ ચાલન.
તાણે થોડું ઘેર બનાવવા રહેવાનું છે. અને પેલા જીવનલાલ ના ફુવો મળી ગયા છે, થોડો ટાઈમ તો થવા દેવો પડે કે.
ઓહો ઓ પાછું
અરે જીવણિયાનો ફુવો જોઈ છે, આગો જજો બીજા મોહણીઓમાં.
હા,
અમુ હોનું હું કેવું મારે કયો?
આ કોકનો તહેવાર બગાડવા.
આ જોજો
તારો તહેવાર બગડ્યો હલે કે જીવનલાલ નો બગડ્યો?
અરે મુવો તેલ લેવા જોઈનો ફુવો ત્રણ દાડા કાઢી નતો હકતો, આખી જિંદગી કાઢીને.
હા, એટલે બધા કોઈ અમારું પાટું લઈને નહીં આયા, આવું તો બધું હેડે જ જવાનું.
આ કોકની ખજૂરનું શું થાય?
એટલે કોઈ ખજૂર હુકાઈ નહીં જાય.
દોડીને બધું ફૂકાઈ લઈ જાય તે. એની આ શિખર અમે મરવાનો ટાઈમ મળ્યો ખુ આયા દાડે.
બીજું કોઈ નહીં, ઓણ હીરો હાલવા જવાની ઉતાવળ લાગે છે.
હું તો કેવું, અરે આવું ને આવું બોલે છે ને એમાં તો પેલી મોરી બાયરી એમાં જતી રહી તાન
એ તું મનનું સંભાળે મને જૂનું ગોડી ગાલવાનું હોય, નકર નવાનું મેં નહીં પડે.
તાને તાને જોજો. અરે પણ હા નહીં થતો ભણ્યો.
લે યાર, જીવનલાલ લઈ જવું પડશે, પૂછવા તો જવું પડશે કે શિયા દાડા જવું એ.
અમે પાછા જ આમ અમે પાછા ઈ જવાનું. આખો
અલે આપણા ઘર જ થતા આપણે જ જવું પડશે કે.
આખો દાડો હળિયો કાટ કાટ કરવાની ઈવો નહીં.
એ તો અળિયો કાઢશો તો બાયડી પાડશો, નકર ઘેર બેસી રહો તો કશું નહીં પાડો. લે હેરામ
અમે અમે એરા હોય પૂછવા આવ્યા હોત તો શું હતો?
અમે એ માણસ હોય આવા કે આપણે હોમાં જવું પડે.
એવું કશું ના હોય, જે નરો હોય એકબીજાને ઘેર જઈ આવે.
હજી તો તારા મોમાના બૂટનો તરિયો ગહાઈ જશે ને તાણે હોય બાયડી આવશે, કોઈ રસ્તામાં નહીં પડી.
મામા ગમે તે કરીને લાવી દો, આ કોમની ચિંતા છે મને.
કોમની ચિંતા નહીં એમ કે કે પૈણવાનો હવા ચડ્યો હતો તમને.
પૈણવાનો હવા જ નહીં. તમારા ગામમાં નાહી જવું છે પંચાયતમાં, હેતરમાં સાર વાટ્યા ફોલ્લા પડે હાથોમાં, આખો દાડો સાર વાટવાની, પાણી વાળવાનું ને કશું કરો છો ઘેર તમે? આમ તો અરે
જીવનલાલ અહીં આવું જઈને બોલતો ના મરવાય ને, નકર શેઠ આયેલો મોચે મેં આલું ભેરાઈ જહા પાછું.
આમ તો બાયડી આવી જાય, કશું નહીં બોલવું. આ તો બાયડી આવી જાય તો
નકર તારા જેવા તો કેટલાય તૈયાર છે.
નહીં પણ કશું બોલવાનું
ગમે તે દોયરો બંધી ગાછી જીવનલાલ, અને તમે ટંકોડી વગાડશો એટલે વધારે ગરમી હારી નહીં.
ના ના. એ થઈને તો જીવન મામો જ કહેવાના, બીજું ત્રીજું બોલવાનું જ નહીં.
જીવનલાલ પોણા ત્રણ દારે ત્રણ દારે આપણા ઘેર સમાચાર આલી જતા, પણ આ લોકાચાર જ્યાં ને દસ દાડા છે ને તારના હજી ભેગા થવા આયા નહીં.
અમે જીએ તાણે જીવન મામાની ખબર પડે કે જો ઊંઝા છે
ઓહો લ્યો, કોઈ આપણે ઊંઘ ઉડી જાય છે ઓન હજી ઉજાગરા નહીં થતા.
જીવન મામા, ઓ જીવન મામા,
જીવન પણ આ બાજરી બાજરી પાવા જ્યાં લાગી છું. હા,
હા
આ એકલા છે ને મામા,
થાક લાગી ગયો લાગે છે. અમુ ઉંમર થઈ પાછો ઢેસણનો દુખાવો છે પાછો.
એકલા રહેશે ને ઘેર, એમાં ઊંઝ ઊંઝ કરે છે. માર મમ્મી નહીં કે એટલે.
ભોણા એકલા ઊંઘવાની વાત નહીં ભોણા,
તમે ઊંઘો છો ને અમારી ઊંઘ ઉડી જાય છે જીવનલાલ.
પણ સરપંચ શું કરો કયો ઊંઘું ના તાણે?
તમારે કશું કરવાનું નહીં, જે કરવાનું છે અમારે કરવાનું છે. તમારે તો ખાલી ઓગરી જ કરવાની છે.
સરપંચ હું વાત કરો, મગ વેરાઈ જશે યાર.
મગ વેરાઈ જશે એટલે એટલે શું ભરીને મેં લેતા કહું?
ના ના ભરી નહીં, હું મોદો પડ્યો હું ને રિપોર્ટ કઢાયા, કેટલી દવાઓ લાવ્યો, હોશ જ નહીં થતું કયો.
હા,
બીજું કોઈ નહીં ભણા, ઈવન ફુવાનું ખરું યાટણ આવી ગયું લાગે છે.
આમાં ફુવો મરી જાય ને તમે હુકા શેરી હેરાન થો છો, દવા લઈ લો વ્યવસ્થિત.
આમાં જીવનલાલ જે જેલું કદી પાછું આવવાનું હા,
એવું નહીં સરપંચ, ભોણા લોકાઈ જઈને આવ્યો ને તારનો તો મોદો પડ્યો ને તે ગોમમાં નહીં જતો, હેડવાની એ પોશ નહીં કયો.
આ આ ચિંતા કરે છે. હા,
અમે એવું તો થાય જીવનલાલ, ખાવા પીવાની ઓર રાખવાની હોય, જે થવાનું એ થઈ ગયું. અમુક કોઈ વરીને કોઈ પાછું આવવાનું નહીં, અને એ રસ્તા તો આપણે જવાનું જ છે કે
સરપંચ સરપંચ એવું નહીં, ખાવાનું એ નહીં ભાવતું કયો.
એ બધું જવા દો. અમે હાજા થઈ જહો. પણ હું કહું છું, આ બજારમાં તમે જોવો તો ઢગલા છે શેવરા મોટા થવા માંડ્યા છે ધોણીના.
તે લાવી દો કે, પણ મારે તો લવાય એવી નહીં હાલ પોશ, હું મોદો છું.
આમ આપણા તમાર તમાર નહીં લાવવી પણ આમ આપણે જવું નહીં પડે. તહેવાર આવ્યો છે તે
વે ભાઈ નહીં નહીં જવું પડે ખજૂર લાઈન.
સરપંચ સરપંચ હમણાં વાત કરશો જ નહીં, જીવનલાલ કમ્પ્લીટ થશે ને તાણે બધી વાત થશે.
ખજૂર ને ધોણીને બધું લઈને જો
હાલ તો યાર કહું છું જ ખરા, ભૂઈ પગ મેલવાની ડોક્ટરને ના પાડી શક્યો.
જીવનલાલ વ્યવહાર તો કરવા જવું પડે,
આમાં તહેવાર આવે છે, પેલો જવું પડે.
ના ના ભોણા પણ સેવી રીતના જાય, મોદો શું કહું છું જ ખરા, હેડવાની એ પોસ્ટ નહીં યાર.
આમ શું કરવાનું?
એટલે હોળી આવતા આવતા હાજા નહીં થઈ જાઓ
અમે એ તો હાજો થવ તાણે જશું. જો રિપોર્ટ કઢાયા છે ને, પણ દવા માફક જ નહીં આવતી કયો.
તો તો કશો રોગ જ ના હોય.
હા, નકર રોગ હોય તો દવા કરો એટલે કમ્પ્લીટ થઈ જાય.
ખાલી તમે યાટી ગયા છો, ના હોય તો પેલા મગ વેરાઈ ગયા છે ને ભેગા કરીને ના હોય તો ખાવાનું રાખો.
અરે યાર મગ ને એવું જ ખાઉં છું, બીજું તો કશું ભાવતું જ નહીં.
જીવનલાલ, આવા ટાઈમ આપણે ત્યાં ના જઈએ ને હમા તો ગામમાં લોકો વાતો કરશે કે હગું કરી તું હજી ખજૂર લઈને નહીં ગયા, લોકો દોત કાઢશે.
પણ તમારે કહી દેવાનું જીવનલાલ મોદા પડ્યા છે, શી રીતના જવાનું?
અમે આખા ગામના મુઢ જ છો ગયણું મેલવા દઉં હું.
આમાં બધાનું શું પેલું એ કરવા જહો, મોઢા પડ્યા છો તે.
પણ ભણા હું કરું કે
કશું કરવું નહીં, તમે તારા દાબીને ત્રણ રોટલા ખાઈ જાઓ એટલે કાલ સવારે કમ્પ્લેટ.
આમાં ગમે તે કરો,
કાલ તમે સમાચાર આલી દો અને વેવાઈનું ફોન કરી દો, બે દાડામાં ગોઠવી દઈએ છીએ.
આમ હોય બિસ્કીટ ખાવાના હોવા છે, ત્રણ રોટલા શોકન મેલું વાત કરો છો તે.
તમે ખો તો ખાઈ શકો કે નેહાકા રાખી ખો તો શોથી ખાઈ શકો?
ભણા તમે એ તમે બધી ઉતાવળ કરશો નહીં, હાલ કોઈ મેળ આવે નહીં. જુઓ આ જીવનલાલ હોશ થશે ને પછી કોક આગળ વાત થશે, નકર બાકી રવા દો હમણાં.
જોયું? પછી ઉત્યાણી પછી ખજૂર લઈને જઈને શું કરવાનું?
અરે ભોણા ખજૂર કોઈ પટી નહીં જાય, એ તો પછી.
પટી જવાની વાત નહીં, જે હોય એ બધું ટાઈમ શોભા. પછી ચોમાસામાં કોઈ હેડો લઈને ના જવાનું હોય, એટલી બુદ્ધિ નહીં.
અરે
ખજૂર તો બજારમાં મળશે પણ હોળીનો ભડકો કોઈ જોવા નહીં મળે. પછી હોળી પેલા ત્યાં પકાડી દેવું પડે, નકર ભડકો આપણા ઘેર થાય.
તાણે
એ તો હું મારા હાટુને સમજાઈ દઉં, હું મોદો પડ્યો છું એટલે મેળ નહીં આવે
તમે ગમે તે કરીને દવા લઈ ગમે તે હાજર થવાનું કરો. આવું કીધું ના હોય તો પૈસા હાલતો જાવ.
એવું નહીં સરપંચ. શું કરે કયો?
ગમે તે કરીને હોશ થઈ જાવ બે દાડા ફેડો.
અરે પૈસા તો કેટલા ખર્ચી નાખ્યા, રિપોર્ટો કેટલા બબે બબે હજારના કઢાયા છે બોલો.
અમે દવા ગળું છું, રિપોર્ટ કરાવીને તોય એમાં આફક નહીં આવતી દવા.
તણ
બોલો,
અમે તારે તમારા માટે બીજું કરીએ. હું ના હોય તો પછી સાધન કરી દઈએ, ના હોય તો બિહારી લઈ જઈએ.
ના ના એવું નહીં સરપંચ, ત્યાં જઈને બેહવાની તો તકલીફ કર.
અમે ત્યાં જઈને તમારી શું ગાલ ઊંધો નાખવાનો છે?
તાણે જઈ મોટા મોશંગુ આલસી મહેમાન કોઈ
ના પણ મોદા,
આ તો પહેલી વખત હોય એટલે અમારે મોરવાઈને સંભાળવા પડે.
રહેવાનું.
અરે
અમારે બાયરી લેવા જવાનું હોય તો અમારે બીજા કોકને લઈ જઈએ ચાલે.
પણ સરપંચ તમે સમજતા નહીં યાર, મોદા માણસ નીકળ લઈ જઈને અરે યાર તમે સમજતા નહીં, મોદા માણસ નીકળ લઈ જાઓ નહીં, હા ના થાય તો શું થાય કયો?
એટલે હું ગોડો છું? હા, એવું ના બોલતા જીવનલાલ.
તમે શું અવળું અવળું બોલો છો?
તાણ પછી યાર કમ્પ્લેટ હાજો થવા દો મને, પછી
હારા કોમું જવાનું છે, છક્કન કરવા જવાનું છે.
તાણે
હારા કોમ પછી હારું કોમ કરશું. હું કા ચિંતા કરો છો? પણ
તમે જેમ બને એમ જલ્દી તૈયાર થઈ જાઓ. શું કીધું?
હવ શું કીધું?
કાલ વાજે ભેગો થવા આવું છું.
હું કમ્પ્લેટ નહીં થઉં ત્યાં સુધી મેળ નહીં પડે સરપંચ. જો
પણ થઈ જાઓ, આશા રાખો કે ભગવાન માતાજીનું નામ લ્યો.
ભણા મને લાગતું નહીં આમ, મને તો લાકડો જ દેખાય છે.
હે જીવનલાલ,
આવી વાત ના કરજો.
હજી ભોણા પૈણાવાનો છે, ગોરા ચરાવવાનો છે, તમને ખબર નહીં પડતી? આમાં ગામમાં તમે જતા રહો તો આબરૂ કરી જાય.
અરે સરપંચ એવું નહીં, પણ આ
આમાં મોચમે આયેલું ભેરાઈ જાય. અમર
નહીં ભેળાઈ જાય, દવા કોમ કરતી નહીં તેમ હું કરું કયો?
બધું કામ કરશે. ના હોય તો બધા મોનો પૈસા હું આલું છું.
બધા માની દો તમે તાર.
શું કીધું?
હારું હારું
જેમ બને એમ જલ્દી.
કમ્પ્લીટ થશે એટલે
મોમા
પણ
મેળવશે.
જોર કર્યું છે જીવણમાં મેં તો આયા દાળ.
લે આમાં આપણે એકલા જવાનું હોત તો અમે જઈને આલીને આવતા રોજ, પણ અમે જીવનલાલ વગર તો મેર પરવાનો નહીં.
હા, હું એ
અમે હાજો થવ તાણું મેર પડે કે સરપંચને ઉતાવળ કરીશું, પણ ઉતાવળ કરે મેર નહીં આવે સરપંચ. કમ્પ્લેટ આ જીવનલાલ હોશ થઈ જાય ને પછી જ મેર આવશે.
હમણાંથી તો ઊંઘે ઊંઘાઈ નહીં આવતી. જ્યારના માર ફુવાની લોકાઈ જવાનું હતું ને, અને હું વળી જીવનિયાન પાછો બહાર મેલતો હતો. મુક તું ભાઈઓ બાર, કુટુંબ બાર, ઉપરથી લોકાઈ જવાનું તો એ દારા ખબર પડી કે મને ઉપરથી એ બધોય બહાર મેલ્યો અને એ બધા સાધનો લઈને ઉપરી ગયા. આ બધું ખરું ને મારા ખેમલાને લીધે જ થયું હો. આ ખેમલાને હું સપોર્ટ કર્યામાં રહ્યો ને એના લીધે. અને પેલો કાર્યો લોકો બાબુજી ને બધા પાછા ઈવોય આ બધું રેશન વાળ્યું હો ને કના લીધે બહાર મેલ્યો હો. આ ખરેખર ઈવોય હગું કરાય ને એના લીધે જ. પણ હા ખા કારિયા બલ્યારા, તારો ભણ્યો છે રીતના પૈણે છે, ગમે તે કોક ડુંગારું સોંપું પણ હગું તો રાવું. આ સાહેબ મોઢું બતાવવાનો ગામમાં હું રહ્યો નહીં, અત્યારે કોઈ બોલતું નહીં. ઓ કંટાળો આવી ગયો હે ને, બેહવા દે. કોઈના પાહન બેહવું છે રીતના ગામમાં કોઈ બેહવા માંગતું નહીં. અમુ શું કરવાનું, મરી જવું એવું થાય છે મને.
આ એક નંબરનો મૂર્ખો માણસ છે, જેના લીધે આખા ગામથી મેં દુશ્મની કરી અને અશ્કરે છેલ્લી વાર કો મારા જ ભોગવવાનું આવ્યું. આ રૂચ્ચો માણસ શિખર શો રસન શો ફરસ એ જ ખબર પડતી નહીં. અમુક કરવું તો કરવું હું, એના ફુવાના લીધે તો આખું લોકાચાર બધું બદલી નાખ્યું અને કીધું કે આખું ગામ આપણે લઈ જઈએ અને પેલા લુચ્ચાને જુદો મેલ દે. પણ આ બધું ના કરવાનું કોમ થઈ ગયું, અવળું થઈ ગયું બધું. એ પેલા બધા માણસો ખરા ને એ જીવણિયા હંગાતી જા અને અમે લબડતા રહી ગયા. અને આ ટોપાળ શિખર શોકર થાય એ ખબર હું એવું કર્યું છે.
ઓમ હાલત જો આ સોમા કાકાની હાલત છ બેહવાના મેલ્યા તી.
રૂપાળા શાંતિથી પગ લોબા કરી તો હું જ્યાં છો ઓના જેવી પણ સેવી હાલત હોય વળી.
ઓવર ઉપર ઈ ગોમ વચ્ચે ઓટલા ના બે હતે હોય બે હ.
તમારા કર્મે
તને કના કર્મે લે, મારા કર્મે કે તારા લે?
તમારા મેં એવું કર્યું?
આ જે બધું કર્યું
ના ના મેં એવું કર્યું
આ બધું તું જ કર્યું હો, જે કર્યું છે એ
એટલે શોમા કાકા તમારો ભાઈ પરભારા કુટુંબમાં થઈ જાય હગો કરી આવે એ વ્યવહારિક વસ્તુ છે.
વ્યવહારિક નહીં પણ
તમારા હોનો ફો મરી ગયા, આખું ગોમ તમને એકલા મેલી જ નહીં ગયું, એ વ્યવહારિક વસ્તુ છે.
એ ગોમય આવત મારા હંગાત,
તમે તો એમ કહેતા કે મારું નહીં, તમે તો એમ કહેતા કે મારું આખું કુટુંબ મારા અંગાત છે, મારું આખું ગોમ મારા અંગાત છે. જે દાર લોકાચાર નીકળ્યા એ દાર તો એક જ તમારા પાછળ નતો.
એ તો કુટુંબ ખરું ને એ હંગાત જ હતું, પણ તારા લીધે તી કીધું કે જીવણીઓ ના જોવો તે મેં ના પાડી, એમાં કુટુંબ બધું જીવણિયા કોરી.
ના હોય તો થઈને જીવણિયાના ખોળામાં બેસી જાઓ, હું મારા રસ્તા તમે તમારા રસ્તા, વાત પટી જાય.
તને બધો દોષનો પોટલો મારા ઉપર ઠાલું છું તું.
ના ના એક કામ કરો ને, તમારે બે ભાઈઓ હારો રાગ થતો હોય ને તો હું તો ભૂઈ આલો ટેજો, મારા મોચા બેહવાની જરૂર નહીં.
અમાર તો રાગ આવત છે.
હા રાગ આવે છે ને, હા તો તમે તમારી રીતના કરી લેજો, તમારા ભાઈઓ બધા ભેગા થઈને.
ઓવા એ ખેમા, પાછું આય.
વાર રાખજો, લીલા કોટે બાળી કુટસી, તમે એટલું યાદ રાખજો પાછા કેમો નહીં હોય તો.
મને બધો ઈવાની ખબર છે, એ બધું ખરું ને.
તાણ પછી
આ કાર્યો રહ્યો ને પેલો સરપંચ, એ બધું નાટક એ કરે છે. અને પેલા બાબુજી ખરા ને, એ બધું એનું હોભરવા વાળા છે. તને ખબર છે ને?
બધી એ ખબર છે મને. એમાં તો કઉ છું કે છેતરાશો ને જીએ. આખું ગામ તમારા વાળું નહીં, ખાલી એક જ માણસ એવો છે જે તમારું કામ કરી આલે એવો.
એમના મકાન વલ્લાય નહીં બેઠો, ગમના ઓટલા બેહોટ, પણ ઈકન આપણા પાન કોઈ બેહવા વાળો છે નહીં. એટલે કીધું શાંતિથી
શોમાકા લોક મેણો મારે છે ગામમાં તારે.
આમ તો ખેમલા ગોમમાં જઈને બેહોત, પણ આપણા પાન ગોમમાં કોઈ બેહવા વાળું નહીં. એટલે મુકડું ના હોય તો એકલો શાંત વાતાવરણમાં વલ્લા બેહવા દે.
શોમા કાકા, મેં હજી સુધી તમારો સાથ છોડ્યો નહીં. ગામમાં લોક મેણો મારે છે ને એ ખમાતો નહીં. હું વગડે ફરતો ફરતો વાયકણ આવ્યો છું.
તારે અમે શું તમારો સાથ છોડી દીધો?
તાણે
આટલું બધું કષ્ટ પરસ તોય આ જો ભાઈઓ જુદા મેલ્યા તો તારા હંગાત નહીં રહેતો.
અત્યાર સુધી તો હમણાં હાલ તો એમ કે તાકાતી કે બધું નાટક બધું થી કરે છે, બધું મી કરે છે.
નાટક તો થી
તમારા કુટુંબના ભાઈઓ તમારા નહીં, તમારો ભાઈ તમારો નહીં, પરભારું આખું મહેલો તમારો નહીં, તો પછી બીજું કરવાનું?
ગમે તે થાય પણ અમે તહેવાર આવે એટલે હીરો તો પકડવો જ પડશે કે જીવનલાલ તો અમે મોદા પડ્યા છે.
મોમા, અમે જીવન મામા હોશ ના થાય ને ત્યાં સુધી મને લાગતું નહીં મેળ આવે.
ના પણ હજી જીવનલાલ મોદા પડ્યા છે, કોઈ કોઈ ડોશી તો મોદી નહીં પડી કે?
પણ જવાનો ટાઈમ અમે આવી ગયો છે ને શાંતો સુધી ખેંચવાનું.
અલ્યા ગમે તે કરીને આપણે ખરે ને ખજૂર તો વેવાઈ ના પોકારવી જ પડશે, નકર વેવાઈનું વળી ખોટું ના લાગે.
અરે તહેવાર આવે છે, પેલું હગું કર્યું છે નવું, ધોણી લઈ જવી પડે, ખજૂર લઈ જવી પડે, બધું લઈને જવું પડે.
ના હોય તો તારી મમ્મીને ને લંકા ડોશી બેને મોકલ લે.
હા તો તો વળી સૌથી સારું મામા, કોઈ જફા જ નહીં.
ભણા આબરૂ તો રાખવી જ પડશે, નકર વેવાઈ ખરા ને આ તો ખોટું લાગે તો વેવાઈને.
એ વાત સાચી.
જીવણીઓ મોદો છે પણ આપણો મહી નાખે કે?
શેમ કે કોઈ આવ્યું ના એવું ના થાય, તહેવાર પેલો છે તે.
ના ના ભણા ગમે તે રસ્તા ખજૂર ને હેરો તો પકડવો તો પડશે જ.
ના હોય તો મારા મમ્મી વાન કયો બે જણા ઉપડું.
અરે છેક ત્યાં ગામના ગોદરા સુધી તો હું જોઈ, હું ઈવાના ઘેર નહીં જઉં.
બરોબર છે, તમે શોખ હોટલ ઉપર ચા પાણી કરજો.
પણ પેલા આપણા લંકા ડોશીને તો તૈયાર કરવા પડશે કે જીવનલાલના ઘેરથી.
હા ઈવન કેવું પડશે કે ના હોય તો તમે હરજો.
ના હોય તો કાલ બાલ ભેગા થઈ આવીએ જીવનલાલ કે તમે એમ મોદા છો, ના હોય તો તમારાથી ના હોય એવું હોય ને તો કોઈને તમારી ડોશીને તૈયાર કરો કે તારે પણ ગમે તે રસ્તા આપણા ખજૂરનો હેરો તે પકડવો જ છે કે.
હા કે લંકા મામીને મોકલો, મારા મામીને બે જણા જહ. અને અમે શું એસટીએમ જવાનું છે, રિક્ષા બોલાવી દેવાની ગમે તેની આવી જહ. મેં બહુ રૂપિયા ભાડું લે હશે એટલું લે.
મને લાગે છે તારા માટે કોઈક તાવીજ કરાવવું પડશે મારે હો.
કેમ પાછું?
આ જોતો નહીં ના હોય વિગન આઈને પર છે.
એ વાત સાચી છે.
જોઈ શોભા કાકા, આ કાળીઓને અત્યારે હેડા લઈને જવાનું ગોઠવું છે એના ભણીઓને બે જણા.
અલ્યા હોક હાલ હીરો લઈને જતો, કોઈ બાયરી લાઈ નહીં દીધી. સેવી રીતના પરિણામ છે એ આપણે જોઈએ છીએ. તાન
મને લાગે છે તમારી પોશી કશું શેષો પાપડે ભાગાયો નહીં, બાયડી આવી જા અને કાલ છોકરો થઈ જાય.
ના ના ના, મારાથી કશું થાય એવું નહીં, બધું તમારાથી થાય એવું છે.
તાણે અશ્કરે મારી આબરૂ કાઢવાનું કર્યું ને, પેલો મારો હાડું રહ્યો ને મારું લોહી પી જાય છે કે પેલો હગાનું શું થયું?
અમુ અમે તારી હની આબરૂ જઈ. હા, એટલે પૂછ પૂછ કરે રોજ પૂછ.
તાણે
એ કે પણ હા ખોક, આ તો થોડું કોઈ અમારા હાથમાં છે બધું.
ના ના, આ બીજા બધા માણસો ખરા ને હેડા લઈને પોકવાની તૈયારીઓ કરે છે અને ઈવોને હું દલાવાલું થોડું ચાલતું છે.
કે આખેર એમાં તારા હાડુન કહી દેવાનું કે સોરી વાળા ખરા ને થોડા દારા શેર જોવા આપવાના, ખાલી બોનું કાઢ.
હો વાતની એક વાત, મારો કાળિયો પડી રહ્યો મારા હાડુનો શિયો તો આયા કાળિયો હમો પડ્યો રહ્યો જોવા.
હા, તું ચિંતા કરે ને આ કાર્યો ખરો ને ભણ્યો એ પડ્યો જ રહ.
ના હોય તો એક કામ કરશું, જીવણિયાના એકન જવાની વાત.
હા, એવું કરવું?
હો લે હળો મારા અંગાથી. શોમા કાકા, આ કોમ હોગાનું ને એ કાળિયાનું થવું જ ના જોવા.
હા હા,
આ બધું તમારા હાથ આપવાનું છે બધું.
નહીં થાય,
એ આ બાજી તમારા હાથમાં આલી અને છીપીને વેચવાની જવાબદારી તમારી.
અમે નહીં થાય, તું ચિંતા કર, કશું વાંધો નહીં.
આ પત્તો છે રીતના નાખવો એ તમારે જોવાનું. જો તમારા ભાઈના ઘેર જઈએ છીએ ને, પણ જીવણિયાને એવું લાગવું જો કે ના ખરેખર મારો ભાઈ એકણ આવ્યો છે, એક્ટિંગ કરવાની છે તમારે કરવાની છે બરોબરની.
એને લાગશે કે મારો ભાઈ આવે એવું લાગશે.
શોમા કાકા ગમે તે થઈ જાય પણ જીવણીઓ ખરો ને એ રીજાઈ જવો જોવે કે ના મારો ભાઈ મારી ખબર કરવા આવ્યો.
એ ખેમા, તું જોતો ખરો બાયનામાં ટોટિયા પોરા કઈ સેવો ઊંઘી રહ્યો છે.
હાલ સરપંચને વાતો નતા કરતા કે જીવણીઓ દસ દાડોથી મોદો છે, અમે તમારો ભાઈ છે, તમારે તો એટલી વાર રાખવી પડે કે ના રાખવી પડે?
પણ અલ્યા મારે તો એને એવું કા હો રાખવી પડે, પણ તને સહી ખબર નહીં, મારા એનો મેન નહીં આવતો.
હારું કશો વાંધો નહીં, તમે મેં કીધું ને જે કોમ તમને આલ્યું છે ને એમાં પારંગત રહેજો.
હા,
જો ઊંઘી તો રહ્યો જ છે. જીવનલાલ, ઓ જીવનલાલ,
એવું કઈ નાખ્યો શરીર જોજે,
અરે જીવનલાલ,
ચાંદો બીમાર પડી ગયો
તો દારોથી મોદો શું સોમલા
ઓહો
દસ દારોથી
ખેમા તાણ આપણા લોકો
જો કે શોમા કા હાલત કેવી થઈ જશે છે જીવનલાલની.
ખેમા લોકાઈ જઈને આવ્યો ને તારનો મોદો પડ્યો શું કે તાણ
હા ના હોય
તન્નો
રિપોર્ટે કઢાયા, દવાઓય ઘણી ખાધી કે દસ દાડોથી એક જ દાડ કે
અમરસી તારા ઘર હમું આબાદ નીકળ્યો નહીં ને એટલે ખબર નહીં ને ખબર કાઢ.
જોયું તો આજકાલ એમ નહીં, ગુડા છે બાજુ નમ્યા, પેટ હોમું નમ્યા કે ના નમ્યા? કોઈ પરભારો તમારી ખબર કરવા આયો આયો?
ખેમા નમો તો ખેમા ખબર ખબર કરવા તો સરપંચ ને આયા હતા.
મને હોભર્યું ને ખાલી
જીવનલાલ એ તો બધા ખરા ને પેલા દોરંગા છે, કડીમાં કલર બદલતા વાર ના કરે.
કેમાં
પોતાનો ભાઈ હોય ને એ જ આપણો થાય, કોઈ બીજો આપણો ના થાય.
મને મને ખાલી હોભર્યું ને તો એટલું બધું દુઃખ થયું ને.
ખેમા વાત સાચી.
શોમા કાકા, એ શોમા કાકા, એ તો આવું તો બનતું રહેવાનું, અવસ્થા થાય એટલે.
કે દસ દાવાથી બીમાર છે.
એ શોમા કાકા, એ શોમા કાકા, જોયું તમારા ભાઈની કેટલી લાગણી છે તમારા ઉપર, જોયું ખાલી જીવનલાલ?
હું કીધું કીધું વસ્તી જેવી વાતો કરે કે દસ દાવાથી બીમાર છે, એનો ભાઈ કી ખબર
ખેમા લાગણી તો હોય જ કે ભાઈને, પણ શું કરે કે મોદો પડ્યો.
ના ના, અને તમે પરભારો ખભા કરીને ફરો, અરે પોતાનું લોહી હોય ને એ જ આપણું થાય, કોઈ પરભારું આપણું ના થાય જીવનલાલ.
ભાઈ ના વાપરે તને કોણ વાપરે?
શોમા કાકા વાત સાચી છે બધી, પણ અમે થોડી શાંતિ રાખો યાર. તમારો ભાઈ હજી તો ખાટલામાં જીવતો જાગતો બેહી રહ્યો છે યાર.
જીવાના મનથી એમ નહીં, પણ જીવાના મનથી એવું થાય કે મારો ભાઈ સોમલો મારી ખબર લેવા ના આવ્યો, પણ વાસ્તવમાં મને ખબર નહીં.
હા હા શોમા કાકા, તમને સમાચાર નહીં મળે એમ જ તો. એ એ જીવનલાલ શાંતિ રાખો, આમ બે ભાઈ ઘણા દાડે ભેગા થયા છો, હું તો કશું હંપ રાખો.
ખેમા હું આમ ગામો ડોક્ટર છૂટી પડ્યો.
અરે ડોક્ટર છૂટી પડે છે, પણ તમારો ભાઈ તો કોઈ છૂટી નહીં પડે ને, એ તો તમારી ખબર લેવા આવ્યો છે કે.
હું નહીં છૂટી પડ્યો. એ ખેમા, એ ખેમા, તું હાલ ના કોક સાધન બોલાય, રિપોર્ટ બધા કરાઈએ ફરી જ ના.
અને અમે તમારે અરે શોમાકા જીવનલાલ કીધું કે બધા રિપોર્ટ કરાય પણ કોઈ દુઃખ નહીં બતાવતું.
અરે હું ખર્ચો કરું બધો, પણ મારો ભાઈ હોશ થઈ જવો
એ શોમાકા ચિંતા કરશો,
ખેમા દવા
જોવે,
તમારા ભાઈને કશું નહીં થાય, હું બેઠો છું શોમાકા.
નખમાં દુઃખ ના રહો મારા
જોયું ને?
ખેમા મને લાગતું નહીં હવે
ભાઈને
ના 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 જીવનલાલ, તમને
હું જીવું.
કશું નહીં થાય.
કશું નહીં થાય, ચિંતા કરશો નહીં. એ તમે ખરા ને ગોળાના જેમ બેઠા થઈ જાઓ ને પાછા દોડતા તા ને એવા દોડતા થઈ જાઓ. મારી વાત સાંભળો,
ખેમા તો ખાલી કહેવતમાં કહેવાનું, પણ અમે લાગતું નહીં હું ગામમાં દેખાવ.
અરે તું ચિંતા કરે,
આ તમારો ભાઈ તમારા હંગાતી હંગાતી છે જીવનલાલ, કોઈ ચિંતા કરવાની જરૂર નહીં. અને જોયું ને અશ્કરે છેલ્લા દાડા કોણ મજરા આવ્યું, કોણ આવ્યું
વાત થઈ જાય.
ભાઈ જ આવ્યો.
તાર પાસે? અને અમે કહેતા એમ તો તમે કરતા નહીં.
તને બોલ્યા પણ દુઃખ તો થાય, પણ આ તો રીમાં બોલ્યા હોય.
એ તો પોતાનો માણસ હોય ને એને બોલવાનું એ હોય અને એના લીધે રોવાનું એ હોય. વાત કરો છો તે
ખેમા રિપોર્ટો તો ઘણા કઢાયા હે, કેટલા બધા રિપોર્ટો પડ્યા, પણ મોય કોઈ દુઃખ જ આવતું નહીં કે જરાય ફેર પડતો નહીં.
જરાય ફેર નહીં પડતો જીવનલાલ. શોમા કાકા,
તને હાલ તો કહેતા કે ડોક્ટર છૂટી પડે,
એટલે છૂટી પડે જ કહેવાય કે
શોમા કા ચિંતા રિપોર્ટમાં કોઈ ના હોય એટલે માણસ બેઠો ના થાય. એક કામ કરો, ના હોય તો મારા પહાડ એક ખરો ને જોરદાર ફુવો છે, હાલ બેઠા કઈ નાખશે જીવનલાલ.
દુઃખ છે પણ રિપોર્ટમાં કોઈ નહીં. મને લાગે
હેડો મારા ગાતી ના હોય તો હેડજો. હળો. એ એક
પણ મારા ભાઈને બેઠો થઈ જવો તો
શોમા કાકા તમારો ભાઈ છે ને એ મારો ભાઈ છે.
મસ્ત ફરવો જોવો આ ગમો,
અરે ગોળાના જેમ પટ્ટી મેલતા દેખાય જીવનલાલ.
એને નખમાં દુઃખ ના રહું જોવા.
હેડો, અરે નખમાં કશું ના થવા દઉં, ચિંતા કરશો નહીં
ખેમા ખાધા પીધા વગર પોસે જતી રહી શકે.
જીવનલાલ. તમે મારા હંગાતી હેડો, અમારા ભુવોજી ખરા ને તમારે ખાતા કઈ નાખી ને એકદમ ફરતા કઈ નાખી. હાલ બેઠા થઈ જાઓ, હેડો ઉભા થો.
સાચી વાત છે.
અરે હું તો કઉ છું લોકોના સંગ મેલી દો જીવનલાલ. ઘર જો માણસો હોય ને એ ગરજ પડે ને એટલે ગજાળાને બાપ કી, બાકી ખરા ટાઈમ કોઈ મજરા ના આવે. પોતાનો માં જણ્યો ભાઈ હોય ને એ જ મજરા આવે. તમે હેડજો શોમા કાકા, ભુવોજી હમણાં હાલ બેઠા કરી દે, તમે જોઈ લો હમણાં
હા
ખેમા હું હાજો થઈ ગયો
ખાતા પીતા.
અરે જીવનલાલ, તમને કશું નહીં થવા દે, તમે ચિંતા કરશો નહીં.
કેમાં કેમાં આ જીવન બીમાર થયો ને એમાં મુયા ઢીલો થઈ ગયો, મુયા જોને આમ તાવ આવે ને એવું થઈ ગયું.
હા શોમા કાકા, લગે હાથે તમારું એ ભુવાજી પૂછી લઈએ હાલો ને.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઈગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.